સુરતમાં નજીવી બાબતે ઝઘડો થતા મારામારી દરમિયાન યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. ઈચ્છાપોર વિસ્તારમાં જુગાર રમતા હતા તે દરમિયાન ઝઘડો થતા એકનું મોત નીપજ્યું હતું. ઈચ્છાપોર ખાતે આવેલ લાખલનગર કોલોનીમાં કેટલાક ઈસમો એક ઘરમાં જુગાર રમવા બેઠા હતા. તે દરમિયાન જુગારમાં રૂપિયા બાબતે અંદરો અંદર બોલાચાલી થઈ હતી. બોલાચાલી બાદ ઝઘડો થતા એક માથાભારે ઈસમ દ્વારા 18 વર્ષીય સંતોષ રાઠોડ નામના યુવકને પાછળથી છાતીના ભાગે બંને હાથ વડે બાંઠ ભીડતા યુવકનું ઘટના સ્થળે જ ઢળી પડ્યો હતો. જેથી અન્ય યુવકો તેને ઉચકીને તેના ઘરે લઈ ગયા હતા, જ્યાંથી 108ને ફોન કરી બોલાવતા તેને મૃત જણાવ્યો હતો. મૃતક યુવકના મૃતદેહને પીએમ અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. સંતોષને સની નામના યુવકે બાદ ભીડતા છાતીના ભાગે દબાણ થવાથી તેનું મોત નીપજ્યું હોવાના પરિવારે આક્ષેપ કર્યા છે. સમગ્ર મામલે ઈચ્છાપોર પોલીસે તપાસ હાથ ધરી છે. 18 વર્ષીય સંતોષ રાઠોડ તેના અન્ય ભાઈઓ સાથે ખેતરમાં ખેતી કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. 18 વર્ષીય યુવકનું મોત થતાં પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. તો સની નામના ઈસમ વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવા પરિવારની માંગ કરવામાં આવી છે.